જુનાગઢ શહેરના ઝાંઝરડા રોડ પર આજે વહેલી સવારે એક દુર્ઘટનાની ઘટના સામે આવી છે. અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇનમાં ભયંકર આગ ફાટી નીકળતા ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી રહી છે. મૃતકમાં માતા પુત્રીનો સમાવેશ થાય છે, જ્યારે પિતા સારવાર હેઠળ છે, જેમને ત્યાં લગ્નના 18 વર્ષ બાદ દીકરીનો જન્મ થયો હતો. આ દુર્ઘટનાની અંગે મળતી માહિતી મુજબ, શહેરના ઝાંઝરડા રોડ પર કોઈપણ અધિકૃત મંજૂરી વિના જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો હતો, ત્યારે જેસીબી ગેસ લાઇનને અડતા અચાનક સ્પાર્ક બાદ વિસ્ફોટ થઈને આગ લાગી હતી. આ ઘટનામાં હજુ સુધી ત્રણ લોકોના મોત નીપજ્યાની પુષ્ટિ થઈ છે, જ્યારે પાંચ લોકો ગંભીર રીતે દાઝી ગયા છે. તેમને સારવાર માટે તાત્કાલિક જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ સ્થળ નજીક ખાણીપીણીની દુકાનો, ફાસ્ટફૂડ સેન્ટર અને પાનના ગલ્લાઓ આવેલી હોવાથી આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. લોકોને સમયસર બહાર કાઢવા માટે ફાયર વિભાગે જહેમતભર્યા પ્રયાસો હાથ ધર્યા હતા. ફાયર વિભાગના કર્મચારીઓએ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી અનેક દુકાનોમાં લાગેલી આગને કાબૂમાં લેવા મોટે પાયે કામગીરી શરૂ કરી હતી. GDC NEWS સાથે કૈલાશ ભટ્ટ, જુનાગઢ, ઉના.